નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના કંટાવા નર્મદા કેનાલમાંથી મળેલ યુવક યુવતીના મૃતદેહને બિનવારસી સેવા મિત્ર મંડળે અંતિમ સંસ્કાર કર્યા. ધ્રાંગધ્રા નર્મદા કેનાલમાંથી કંટાવા ગામ પાસે અજાણ્યા યુવક યુવતીના મૃતદેહ તરતી હાલતમાં આસપાસના ખેડૂતોને જોવા મળ્યા હતા. આથી આ અંગે ધ્રાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરવામાં આવતા પીએસઆઈ MU Chudasama અને સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બંનેના મૃતદેહને સ્થાનિકો દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારે મૃતકો યુવક યુવતી અંદાજે 20થી 25 વર્ષની આસપાસના હોવાનું પ્રાથમિક તપાસમાં જોવા મળ્યું છે. હાલ પોલીસ દ્વારા અકસ્માત અંગેનો ગુનો નોંધી તાલુકા પોલીસના પીએસઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આજ સમગ્ર જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં તપાસ કરાતા યુવક યુવતીની ઓળખ ન થતાં તાલુકાના પીએસઆઈ અને પોલીસની હાજરીમાં બિનવારસી સેવા મિત્ર મંડળ અને તાલુકા પોલીસે સાથે મળીને યુવક યુવતીના અંતિમ સંસ્કાર કર્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.